અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆત થઈ છે. રાજુલા શહેર અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદે લોકોને ગરમી અને બફારાથી રાહત આપી છે. આ પ્રથમ વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસારી અને ખેડૂતોમાં પણ આનંદનો માહોલ સર્જ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પંથકમાં વરસાદ વરસ્યો છે. ખંભાળિયાના તાલુકાના મોટી ખોખરી અને ભાણવડ ખોખરી અને જૂની ફોર્ટ સહિતના ગામોમાં ભારે પવનના ઝાપટા બાદ ધીમે ધારે વરસાદ વરસ્યો છે. ગત થોડા દિવસોમાંથી જ ચાલી રહેલી ગરમી અને બફારાને કારણે લોકો ત્રસ્ત હતા, પરંતુ આ વર્ષે વરસાદને વાતાવરણ ઠંડુ કર્યું છે અને ખેડૂતોને પણ આશા જાગી છે. જૂનાગઢના માણાવદર પંથકમાં ચોમાસાનું આગમન થયું છે. માણાવદરના જુદા જુદા વિસ્તારોમાં ધીમી ધારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ગરમી અને ઉકળાટ બાદ આવેલા આ વરસાદે સ્થાનિક લોકોને રાહત આપી છે. માણાવદરના બસ સ્ટેશન વિસ્તારમાં, બાટવા રોડ સહિતના અન્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. શહેરના રસ્તાઓ અને શહેરીજનોમાં પણ હળવું પાણી પણ ભરાયું છે. જૂનાગઢના વિસાવદરમાં ચોમાસાની શરૂઆત ગાજવીજ અને કડાકા ભડાકા સાથે થઈ છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને થોડા સમય બાદ ભારે વરસાદ શહેરને ધોઈ નાખ્યો અને ગત બે દિવસથી જ ચાલી રહેલા ઉકળાટ અને ગરમીના માહોલ વચ્ચે આ વરસાદે લોકોને રાહત આપી છે. વરસાદનું આગમન થતાં સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી પણ છવાઈ ગઈ છે. બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ચોમાસાની શરૂઆત થઈ છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ અને ગરમીનો અનુભવ કર્યા બાદ સાંજે અંબાજી પંથકમાં વરસાદી માહોલ સર્જાયો છે. આ વરસાદે લોકોને ગરમીથી રાહત આપી અને વાતાવરણમાં ઠંડક પ્રસરાવી છે, પરંતુ ખેડૂતોમાં પાકને નુકસાન થવાની પણ ચિંતા વ્યાપી ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પંથકમાં ચોમાસાની શરૂઆતથી વરસાદની ઝાપટા સાથે થઈ અને હવામાન વિભાગની આગાહી મુજબ ઇકબાલગઢ અને જાજરવા અને ઢોલિયા અને ગોળિયા અને આંબાપાણી સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદના ઝાપટા નોંધાયા છે. આ વરસાદે ભારે ઉકળાટ બાદ લોકોને ગરમીમાંથી આંશિક રાહત આપી છે, પરંતુ આ બાજરીની લણણીનો સમય હોવાથી ખેડૂતોના પાકને લણણી જવાની ચિંતા પણ વધી છે.
સુરતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. સુરતમાં ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી થઈ છે. પવન ફૂંકાવા સાથે ધોધમાર વરસાદ થયો અને અડાજણ, પાલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. પવનના કારણે ઘણી જગ્યાએ પતરા પણ ઉડ્યા છે, તો વિઝિબિલિટી અને ઘટી જતા જ ઘણા વાહન ચાલકોને વાહનની લાઇટ ચાલુ કરવી પડી હતી. સુરતમાં ભારે પવન અને વરસાદનું આગમન થયું. અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે. શહેરના ગોડા રોડ વિસ્તારમાં ભારે પવનના કારણે ઝાડ પવનના બનાવો પડવાના બનાવો સામે આવ્યા હતા. આ ઘટના એક મોટું ઝાડ રસ્તા પર ધરાશાયી થતા સંપૂર્ણ રસ્તો બ્લોક થઈ ગયો હતો. તો આના પ્લેગ ટ્રાફિકમાં અવરોધ ઊભો થયો છે અને સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. તો ફાયર વિભાગની ટીમે ઝડપથી જ ઘટના સ્થળે પહોંચી ઝાડની ડાળીઓ હટાવવાનું કામ પણ શરૂ કર્યું હતું. સુરત શહેરમાં પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. રોડ વિસ્તારમાં મસમોટા વૃક્ષ ધરાશાયી થયું છે. વૃક્ષ પડ્યું તે દરમિયાન નીચેથી પસાર થઈ રહેલી એક કાર દટાઈ ગઈ હતી, તો સદનસીબે વાહન ચાલકનો બચાવ થયો છે. વૃક્ષ પડવાના કારણે ટ્રાફિક જામ થયો હતો અને કોર્પોરેટર બ્રિજેશ ઉંડારે પર તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ફાયર વિભાગને સંપર્ક કર્યો હતો અને રોડ વચ્ચે પડેલું વૃક્ષ હટાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી.